Rajkot જિલ્લામાં આંગણવાડી કાર્યકરની ભરતીમાં ખોટી રીતે ગેરલાયક ઠેરવવામાં આવ્યા હોવાથી આધાર પુરાવા સાથે મહિલા અરજદારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ ફરિયાદમાં પ્રોગ્રામ ઓફિસર ઉપર ગંભીર આક્ષેપો કરતા આ મુદ્દો વિભાગમાં ચર્ચાસ્પદ બન્યો છે. અનીડા ગામના 3 આંગણવાડી કાર્યકર બહેનો પાસે ટેક હોમ રાશનના પેકેટો બાબતે ગેરસમજના કારણે નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા હતા, જેની પણ ઉચ્ચ કક્ષાએ ફરિયાદો થઈ છે. Rajkot કચેરીની મિટિંગો દરમિયાન વારંવાર અણછાજતું વાણી વર્તન કરવામાં આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. જિલ્લાના અમુક સીડીપીઓ તથા મુખ્ય સેવિકાઓ સાથે પ્રોગ્રામ ઓફિસર સાવિત્રી નાથજી અમર્યાદ રીતે વર્તન કરતા હોવાના આક્ષેપો થયા છે. સરકારી કચેરીમાં નોકરી કરતા પ્રોગ્રામ ઓફિસર સાવિત્રી નાથજી સરકારી કચેરીને ખાનગી પેઢી તથા નીચેના અધિકારી કર્મચારીઓને તેના તાબેદાર સમજતા હોય તેવી સ્થિતિ બનેલી હોવાનું કચેરીમાં ચર્ચાઈ રહ્યું છે.
મેં આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતીમાં ફોર્મ ભરેલા હતા. તેમાં અમે અન્ય બાબતે ઘણી જગ્યાએ અમે અરજીઓ કરેલી છે. તેમાંથી કોઈ પણ જગ્યાએ અમને પૂરતો જવાબ મળેલ નથી. લેખિતમાં બધી જગ્યાએ અરજી કરેલી છે, છતાં પણ થોડોક પૂરતો જવાબ નથી મળ્યો. એટલે અમે હવે મુખ્યમંત્રી સાહેબને અને બધા કમિશનર સાહેબને, જનસેવા સચિવ સાહેબને, મહિલા અને બાળ વિકાસ વિભાગમાં કરેલી છે, જનસંપર્ક એકમમાં કરેલી છે. આ બાબતે અમને લેખિતમાં જવાબ મળે એ અમે મુખ્યમંત્રી શ્રીને અપીલ કરીએ છીએ કે અમને પૂરતો જવાબ મળે. અને હવે કે આપણે Rajkot જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજી, ત્યાં જ્યારે અમે ગ્રીવેન્સમાં બોલાવેલા ત્યારે પણ અમને અપમાનજનક શબ્દો દ્વારા અમને કહેવામાં આવેલું હતું કે આ બેન જો બધા ખોટા પ્રશ્નો જ ઊભા કરે છે અને વ્યવસ્થિત રીતે બોલાવજો. અને હવે અમે જ્યારે વિડીયો દ્વારા એને જાણ કરવામાં આવી કે આવી રીતે અમારી આંગણવાડીમાં કાર્ય ચાલે છે, તો એ લોકોએ અમને બ્લોક કરી દીધા છે. તો આપણે જનતાને ફરિયાદ કરવી હોય તો સરકારી કર્મચારીઓ આપણને બ્લોક કરી દે તો આપણે કઈ રીતે એ લોકોને ફરિયાદ કરવાની? સરકારને એ આપણને બ્લોક જ કરી નાખે છે, તો આપણે એને કઈ રીતે રજૂઆત કરવાની? તો અમારે એની આપણે કોઈ રજૂઆત કરવી છે તો એને કઈ રીતે કરવી? એટલે મુખ્યમંત્રીશ્રીને ખાસ અપીલ છે, શું કહેવાય કે વિનંતી છે કે અમને આ બાબતનો ન્યાય મળે.